ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનામાં ચોરીમાં ગયેલ મોટર સાથે આરોપીને ગતના કલાકોમાં પકડી પાટી સુરત શહેર ગોડાદરા પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન 2 સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ ડી ડિવિઝન સુરત શહેરનાઓએ સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટી કરવા માટે સૂચના આપે છે માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જે એએસઆઈ કેડી રાઠોડ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ મનહરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચિન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાદની હકીકતના આધારે આરોપી સહબાજ ખાન એજાજ ખાન ઉમર વર્ષ બાવીસ ધંધો નોકરી શહેર મૂળવતન ગામ બુરહાનપુર બેરી મેદાન તાલુકો જિલ્લો બુરહાનપુર એમપી નાવને એક યામા કંપનીની આર વન જેનો રજીસ્ટર નંબર જીજે વન નાઇન બીજી નાઇન વન ફોર ની ચોરી બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશન એ બાર ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનાના ચોરના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે